તો હલો મિત્રો, એક નવા વિડીયોમાં કેમ છો બધાય? મજામાં દસો અને બધાય મિત્રોને જય માતાજી. અને મિત્રો, આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. પહેલાં તો તમે આ ઘઉં જુઓ કેવા છે. જુઓ, આ આપણા ઘઉં આવેલા છે. ઓટો વાવણીથી વાયા હતા. કેટલા 2 મણ છે, 2 મણ ઘઉં આવેલા છે ઓટો વાવણીથી. તે આપણે આની બીજું પાણી પાયું છે. 3 દિવસ થયા છે બીજું પાણી પાયાને. જુઓ કેવા છે. અને અહીં આપણે બાંધી દીધું છે આપણું ઝાટકા મશીન. જો ડબલ તાર મર્થિંગ આપ્યો છે. કેમ કે મિત્રો, રેઢા ઢોરા અને લીલ રોધડા બહુ આવી હેરાન કરતા, ઘઉં થવા જ નહીં ગયા, મેં કે ખાઈ જાય છે. તો આપણું અહીં ઝાટકા મશીન છે ને, અહીં આપણે રબડિયાનો અર્થિંગ આપી દીધો છે. કેમ કે ઝાટકો સારો આવે એટલે કોઈ લકડામાં રાખો તો મિત્રો રબડિયું હોય તો ચાલે ગમે તે. અને મિત્રો, અમારે જો ઝાટકો છે જૂનામાં જૂનો 10 વર્ષનો, પણ બાકી ઝાટકો એવો આવે છે ને કોઈ ખામી જ નહીં. તમે આ વિડીયો પૂરો જોજો, હું તમને ખાલી મારું ઝાટકા મશીન દેખાડું. ખાલી સસ્તી કિંમતનું જ લાવેલું છે, 10 વર્ષ થઈ ગયા છે, પણ આપણે ઝાટકા મશીનમાં 1 રૂપિયાનો હજી ખર્ચો નહીં કર્યો કે ઝાટકા મશીન બગડ્યું નહીં. અને બધાય ઝાટકા મશીન મિત્રો, એ અમે 3 જણા થઈને ઝાટકા મશીન લાવ્યા હતા, તો એમને એ મારી હારના 4-4 ઝાટકા મશીન લાવી રહ્યા તો એ બગડી ગયા. આપણું જ મશીન હજી બગડ્યું નહીં. તો ખાલી તમે વિડીયોમાં લાસ્ટ સુધી જોતા રહેજો, હું તમને ઝાટકા મશીન દેખાડું કે જુઓ જૂનામાં જૂનું ઝાટકા મશીન ઓરિજિનલ કંપનીનું છે. જો આપણે ચારે બાજુ વાયર બાંધી દીધા છે. એરંડા છે, એરંડા બાજુ ચારે બાજુ ઝાટકા મશીન છે. આપણા ઘઉં ડબલ તાર માર્થિંગ આપ્યો છે. મને આજે રાતે ઝાટકો ભૂલથી અડી ગયો હતો તો મને પાડી દીધો હતો, કેમ કે ઝાટકા મશીનનો પાવર એટલો હતો ને વાત જ ના કરો. આ જુઓ ઘઉં મિત્રો વાવો તો તમારે છે ને પૂંખવાના નહીં, ઓટો વાવણીથી જ વવરાવાના, તો જ ઘઉં વિકાસ સારો કરે. જુઓ છે ને, ઓટો વાવણીથી વાવો ને તો એ ઘઉંમાં વિકાસ સારામાં સારો થાય અને ઓટો વાવણીથી જ વાવવાના. જુઓ ચારે બાજુ આપણે ઝાટકા મશીન મેકી દીધું છે, ચારે બાજુ બાંધી દીધું છે ઝાટકા મશીન. જો આ પણ રબડી આપી દીધો છે, કેમ કે આપણે જે મેન ખીંચવાનો વાયર હોય ને, તો મિત્રો ચારે બાજુ આપણે ઝાટકા મશીન લગાવી દીધું છે. અને તમે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. અને હું તમને મારું ઝાટકા મશીન દેખાડું કે કેવું ઝાટકા મશીન છે, જૂનામાં જૂનું અને ઓરિજિનલ કંપનીનું છે મિત્રો. એવું ઝાટકા મશીન અત્યારે નથી આવતા, પહેલાં આવતા, એવું ઝાટકા મશીન નહીં આવતા. તો બ્લોગ લાસ્ટ સુધી જોતા રહેજો. જુઓ સામે આપણું ઘર છે. જુઓ ઘઉં તો બાકી એક નંબર છે. તો હું તમને મારું ઝાટકા મશીન દેખાડી દઉં, બ્લોગમાં બન્યા રહેજો. આ છે મિત્રો આપણું ઝાટકા મશીન, જોઈ લો, તમને એવું દેખાડી દઉં. જુઓ જુઓ, બેટરી સોલાર ડીશ ઉપર ચાર્જિંગ થાય છે. અને મિત્રો જોનું છે, જુઓ, સર્કિટ બર્કિટ બધું જ જોનું થઈ ગયું છે. આપણે એક રૂપિયાનો આમાં ખર્ચો નહીં કર્યો બેટરી સિવાય. બેટરી તો આપણે નવી લાખવી જ પડે, કેમ કે બેટરી નવી ના લાખો તો ના ચાલે. જુઓ, અને કિશન કંપનીનો છે, 10 વર્ષ થયા છે મિત્રો. ખાલી ફક્ત 3300 રૂપિયામાં આવેલો છે આ ઝાટકો. 3300 રૂપિયા આપ્યા હતા, 10 વર્ષ થયા છે, હજી મિત્રો ખરાબ નહીં થયો. જુઓ, અહીંથી આપણે અર્થિંગ આપ્યો છે. જુઓ, ઘઉં આવેલા છે, રોજ કે ભૂંડ આવતું નહીં આ ઝાટકાથી. જુઓ મિત્રો, ચાલુ કરીને બતાવો. જુઓ, તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે.